નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. શીતળાય માતાની જય, બજરંગગીરી બાપુની જય. શ્રી રાધે શ્રી રાધે. આ શીતળા સાતમ છે. રૂપેણ નદીના કાંઠે કાશી વિશ્વનાથ મંદિર, શીતળા માતાનું મંદિર. આજુબાજુ ગામડાના શીતળા માતાના દર્શન કરવા ખૂબ આવે છે. આ મેળો ભરાય છે અને શરણગીરી બાપુ બધાને આશીર્વાદ આપે છે. ચા પાણી અહીં આખો ચાલુ રાખે છે અને ખૂબ બધાને આનંદ આવે છે અને મેળાનું ખૂબ મોટું આયોજન છે. આજુબાજુ ગામડાના બધા શીતળા માતા મંદિરે દર્શન કરવા આવે છે. માતાજીને થાળ ધરે છે, પ્રસાદી ધરે છે અને ખૂબ આનંદ કરે છે. મેળામાં બધો લાભ લે છે. બોલો શીતળા માતાની જય.
નહીં નહીં.
નો હલાય મારા ભાઈ. જય માતાજી.